Anand જિલ્લાના ખંભાત શહેરમાં સૂત્રોના જણાવ્યા પ્રમાણે શહેરમાં આવેલ પ્રસિદ્ધ અને પ્રાચીન નવરત્ન સિનેમા રોડ પાસે ભાવનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસના અંતિમ સોમવારે પાર્લેજી બિસ્કિટના શિવલિંગ મંદિરના મંડળ દ્વારા બનાવવામાં આવતા ભક્તોમાં અનેરો આનંદ જોવા મળ્યો. ખંભાત ભાવનાથ મહાદેવના પૂજારી શ્રી રાકેશભાઈ શાસ્ત્રીના જણાવ્યા અનુસાર મંદિર ખાતે શ્રાવણ માસમાં દર સોમવારે મંદિરના ભક્તો અને મંડળો દ્વારા અલગ અલગ પ્રકારની ધાર્મિક પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં બરફના અમરનાથ શિવલિંગ સહિત દરેક ફ્રૂટમાંથી બનાવેલ શિવલિંગ તેમજ ડ્રાયફ્રૂટમાંથી બનાવેલ પણ શિવલિંગ અને શ્રાવણ માસના અંતિમ સોમવારે પાર્લેજી બિસ્કિટના શિવલિંગ બનાવીને ખૂબ જ ઉત્સાહપૂર્વક ભક્તો તેમજ નગરજનોએ દર્શનનો લાભ લીધો હતો. ભાવનાથ મહાદેવ મંદિર ખાતે શ્રાવણ માસ દરમિયાન ઓમ નમઃ શિવાય ધૂનની સાથે સાથે ભજન કીર્તન પણ કરવામાં આવતા પવિત્ર શ્રાવણ માસમાં ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો તેમજ નગરજનો લાભ લે છે. ત્યારે આજરોજ પાર્લેજીમાંથી બનાવેલ શિવલિંગના દર્શન કરવા ખૂબ જ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહી હર હર મહાદેવના નાદ સાથે સમગ્ર મંદિર ગુંજી ઉઠ્યું હતું. અહેવાલ શૈલેષ પંડ્યા, સંયોગ ન્યૂઝ, ખંભાત, આણંદ.
સાગર મંથન કરતા જ્યારે નીકળ્યું હળાહળ છે.